સ્માર્ટ મીટર સામે વિરોધ પ્રદર્શન. આજ રોજ પુણા વિસ્તારની સોસાયટીઓના પ્રમુખશ્રીઓ અને આગેવાનો સાથે સ્માર્ટ મીટર સામે ઘરે ઘરેથી આવેલ વાંધા અરજીઓ સાથે DGVCL કાપોદ્રા ખાતે જમા કરાવી અને પુણા વિસ્તારમાં ઘરે ઘરેથી સ્માર્ટ મીટર સામે વાંધો છે તેથી સ્માર્ટ મીટર લગાવવા નહીં તેવી ચીમકી આપી અને સ્માર્ટ મીટર રદ કરવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કર્યું. જ્યારે રાજ્યમાં ઠેર ઠેર વિરોધની વચ્ચે પણ સ્માર્ટ મીટરો લગાવવામાં આવી રહ્યા છે ત્યારે અન્યાય અને તાનાશાહી સામેની લડાઈમાં અમે વિસ્તારની સોસાયટીઓ અને પ્રમુખશ્રીઓની સાથે છીએ અને સ્માર્ટ મીટર વિરુદ્ધની લડાઈમાં દરેક જગ્યાએ અમે સમર્થન કરીએ છીએ. અમે સોસાયટી સોસાયટીએ મિટિંગો કરી અને લોકો સાથે ચર્ચા કરીએ છીએ. તમામ લોકો આ સ્માર્ટ મીટરની વિરુદ્ધમાં છે અને આ લડાઈના સમર્થન આપી રહ્યા છે. સ્માર્ટ મીટરનો રાજ્યભરમાં વિરોધ થઈ રહ્યો છે છતાં હજુ સુધી સ્માર્ટ મીટર રદ કરવામાં આવ્યા નથી ત્યારે આ મુદ્દે અમે લોકોને સાથે રાખી અને લડત લડી રહ્યા છીએ. અમે અમારા વિસ્તારમાં સ્માર્ટ મીટર નહીં લગાવવા માટે આજે વાંધા અરજીઓ રજૂ કરી છે. આ પહેલાં પણ આમ આદમી પાર્ટી દ્વારા રાજ્યભરમાં આવેદનપત્રો આપીને આ સ્માર્ટ મીટરો રદ કરવાની માંગ અને દર મહિને 300 યુનિટ વીજળી મફત આપવાની માંગ કરવામાં આવી છે. આમ આદમી પાર્ટી સામાન્ય જનતાની સાથે છે અને સ્માર્ટ મીટર રદ ન થાય ત્યાં સુધી લડાઈ ચાલુ રહેશે. સ્માર્ટ મીટરોની જગ્યા સ્માર્ટ સિસ્ટમની રાજ્યને જરૂર છે. થોડોક વરસાદ અને પવનમાં વીજળી ગુલ થઈ જાય છે. વીજળી ગુલ થયા પછી કસ્ટમર કેર નંબરોમાં કોલ ઉપાડવામાં આવતા નથી. ગામડાઓમાં અડધી રાત્રે પાવર આપવામાં આવે છે, તેથી અડધી રાતે ખેડૂતોને પાણી વાળવા જવું પડે છે. રસ્તાઓ વચ્ચે ટીસી મૂકી જવાયા છે, જે ટ્રાફિકો સર્જે છે. તો આ બધી સિસ્ટમને સ્માર્ટ કરવાની જરૂર છે. સ્માર્ટ મીટર લાવીને જનતાને લૂંટવાની કોઈ જરૂર નથી. આજ રોજ સવારે 10:30 કલાકે પીર દરગાહ મેઇન રોડ પર ભેગા થઈને ત્યાંથી 10:45 વાગે સીતાનગરથી નીકળીને DGVCL કાપોદ્રા ખાતે મોરચો ગયો હતો.
જી, મારું નામ સાકરિયા પાયલ છે. આજે અમારા નગરસેવકો સાથે અને પૂણા વિસ્તારની જે એકતા સમિતિના તમામ જે પ્રમુખો છે, તમામ આગેવાનો છે, તમામની સાથે આજે અમે DGVCL કચેરી ખાતે આવ્યા છીએ અને પૂણા વિસ્તારની અંદર ઘરે ઘરેથી વાંધા અરજીઓ ઉઘરાવીને લગભગ 5000થી પણ વધારે વાંધા અરજીઓ ઉઘરાવીને આજે ડીસીવીસીએલ અહીંયા આવેલા છીએ કે ભાઈ, અમારે જે સ્માર્ટ મીટરો જે લગાવવાની હાલમાં જે પ્રોસેસ ચાલી રહી છે, તો અમારે સ્માર્ટ મીટરો નથી લગાવવા.
કેમ કે સ્માર્ટ મીટરોનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. સ્માર્ટ મીટરો થકી ત્રણ ત્રણ ગણું લાઇટ બિલ આવે છે. આજે મોંઘવારીમાં માણસ પોતાનું ઘર માંડ માંડ ચલાવી શકે છે, તો હવે આ સ્માર્ટ મીટરો લગાવીને જે રીતના લોકોને લૂંટવાનું આ સરકારે કાવતરું ઘડ્યું છે, જે રીતના સ્માર્ટ રીતે લોકોના ખીચામાંથી કઈ રીતના પૈસા કાઢવા અને કઈ રીતના લૂંટવા એનું જે કાવતરું ઘડ્યું છે, એ બાબતે અમે તમામ લોકો એની વિરોધમાં છીએ. ભવિષ્યમાં ક્યારેય પણ અમે સ્માર્ટ મીટરો નહીં લાગવા દઈએ એ બાબતે અમારો સખત વિરોધ છે. અમે પણ લોકોની સાથે છીએ અને આ વિરોધ હોવા છતાં પણ જો DGVCL દ્વારા આ સ્માર્ટ મીટરો લગાવવામાં આવશે તો આવનારા સમયમાં અમે રોડ પર ઉતરીને ખૂબ મોટા પાયે આંદોલનો કરીશું, પણ ક્યારેય અમે સ્માર્ટ મીટરો નહીં લગાવવા દઈએ એ બાબતે આજે DGVCL ખાતે અરજીઓ આપવા માટે અને વાંધા અરજીઓ આપવા માટે આવેલા હતા.
દિનેશભાઈ સાવલિયા, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ કાર્યકારી પ્રમુખ. આજરોજ કાપોદ્રા ખાતે દક્ષિણ ગુજરાત વીજ કંપની જે લિમિટેડ આવેલી છે અને એમના દ્વારા જે સ્માર્ટ મીટર લગાડવાની શરૂઆત ગુજરાતમાં થઈ છે, આ સ્માર્ટ મીટરો ભારતીય જનતા પાર્ટીનો મનગઢંત નિર્ણય છે, પ્રજા વિરોધી નિર્ણય છે. કારણ કે જ્યાં જ્યાં સ્માર્ટ મીટરો લાગ્યા ત્યાં મસ્ત મોટા બિલ આવવાની શરૂઆત થઈ અને લોકો ત્રાહિમામ પોકારી ગયા. ત્યારે પુણા વિસ્તારની જુદી જુદી સોસાયટીઓની અંદરથી આજે અહીંયા દક્ષિણ ગુજરાત વીજ કંપની ખાતે સોસાયટીઓના પ્રમુખો, આગેવાનો પોતે એક અરજી બનાવી છે, એ અરજી લઈ અને આવ્યા છે અને વ્યક્તિગત અરજી છે કે અમારે આ સ્માર્ટ મીટરની જરૂર નથી, પહેલાં સ્માર્ટ સર્વિસો આપો, ત્યાર પછી તમે જે બિલ લેવાની વાત કરો છો એ બિલ ક્યારેય અમે સ્માર્ટ મીટર લગાડવા તમને નથી દેવાના. એવી એક અરજી અહીંયા 5000 કરતાં વધારે અરજીઓ આવી છે અને અહીંયા કાપોદ્રા વીજ કંપની ખાતે જમા કરાવવાની છે.
જી, મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જે છેલ્લા 15 દિવસથી જે જન આંદોલન ચલાવવામાં આવી રહ્યું હતું સ્માર્ટ મીટર વિરુદ્ધ કે બોયકોટ સ્માર્ટ મીટર, જે આ સરકાર દ્વારા સ્માર્ટ મીટર નહીં પણ એક સ્માર્ટ સીટર કહેવાય એવા જે મીટરો લઈને આવી છે, એની સામે જે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, એની સામે આજે કોંગ્રેસ પક્ષ દ્વારા જન આંદોલન થકી લોકોને જાગૃત કરી અને જે વાંધા અરજીઓ તૈયાર કરવામાં આવેલી હતી, સમગ્ર પૂણા વિસ્તારમાંથી 5000થી વધારે વાંધા અરજીઓ આજે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના એમડીને સુપ્રત કરવામાં આવી છે અને લેખિતમાં આપેલું છે કે અમારી કોઈપણ પ્રકારની મંજૂરી, લેખિત મંજૂરી વગર અમારે ત્યાં જે મીટર છે હાલ એ મીટર બદલાવવા આવવું નહીં. જો મીટર બદલાવવા આવશો અને જો કાંઈ પણ ઘટના બનશે કે કાંઈ પણ થાય તો એની સંપૂર્ણ જવાબદારી આપશ્રીની રહેશે. કારણ કે આ જે મીટર લગાવવામાં આવી રહી છે એ ક્યાંક ને ક્યાંક લોકોને નુકસાન કરતા છે. કારણ કે જો આ મીટરની અંદર એક પણ પૈસાનો લોકોને ફાયદો હોય તો આ સરકાર ફાયદા ગણાવવા આવી હોત, પરંતુ એવું કંઈ નથી થયું. સમગ્ર ગુજરાતમાંથી જ્યારે આ વિરોધ થઈ રહ્યો છે મીટરનો, તો પણ સરકારનો એક પણ પ્રતિનિધિ કે એક પણ મંત્રી દ્વારા એક શબ્દ સુદ્ધા આને વિશે કહેવામાં નથી આવ્યો. ફક્ત ને ફક્ત અધિકારીઓને આગળ કરવામાં આવી રહ્યા છે.
એક નાનું એવું ટોયલેટ બનાવવાનું હોય કે 5 કિલો અનાજ આપવાનું હોય તો પણ જો આ સરકાર કરોડોની જાહેરાત કરતી હોય તો આ 25,000 કરોડથી વધારેનો પ્રોજેક્ટ હોય અને આ સરકાર દ્વારા જો જાહેરાત કે કોઈ તાઇફો નથી કરવામાં આવી રહ્યો, એટલે એની ઉપરથી એક નક્કી થાય છે કે આ મીટર જે સ્માર્ટ મીટર કહેવામાં આવી રહ્યું છે ક્યાંક ને ક્યાંક લોકોને નુકસાન કરતા છે, એટલે આનો વિરોધ છે. અને આ વિરોધની વિરુદ્ધમાં આજે આ લેખિતમાં 5,000થી વધારે વાંધા અરજીઓ પહેલા ચરણમાં આપવામાં આવી છે અને આ આંદોલન આગામી દિવસોમાં પણ અમારું ચાલુ જ રહે છે અને ઘર ઘર સુધી અમે આ આંદોલન થકી પહોંચવાના છીએ અને દરેક ઘરેથી અમે વાંધા અરજી નોંધાવવાના છીએ કે આ સ્માર્ટ વીજ મીટર જે કહેવાતું ચીટર મીટર છે એ અમારે નથી જોતું.